તો જય મા મોમાઈ. આપણી સવાર થઈ ગઈ છે. આપણે ચા પાણી પીવા આવે છે હું ને મહારાજ. Good morning.
Good morning.
તું ચા પીશો?
ચા પીશું.
ચા પાણી પી લઈએ. બે કે ત્રણ ગાડી ગયું છે, બે ટેલર છે, પછી આપણો વારો છે. આમે પડે છે બે, આમે પડી છે આપણી ગાડી. અહીંયાથી પાંચ છ કિલોમીટર આગળ છે, આપણે જઈએ ખાલી કરવા, જોઈએ. ભાઈ તો સવાર સવારના આવો વ્યૂ આવે છે કાં તો ભાઈ આવી રીતના જંગલમાં જઈએ છીએ. તો સ્કૂલ આવી, નાનકડા છોકરાઓ ભણે ભાઈ. હવે આમે ડુંગર દેખાય ભાઈ. તો એક નાનકડો ઘાટ છે ભાઈ, નાનકડો ભાઈ. ભાઈ મસ્તીનો એક નાનકડો તળાવ છે. તો ભાઈ આપણે ખાલી કરવા લોકેશન પહોંચીએ છીએ પોઈન્ટ ઉપર. એ કે હવે આગળ તો એક એક બે બે ગાડી હશે, બે ગાડી મોર છે આપણાથી, અહીંયા ઊભી છે ગાડી. તો ભાઈ મહારાજ બેલ્ટ ખોલે, હવે જોઈએ બેલ્ટ કેટલી વાર ખોલે, હેરાન થાય. પેલો એ રસો છે કે આ છે કે હોડા હોડા ખેંચે કે ટાઈટ કરે કે એનકે એનકે ટાઈટ કરે કે પેલો બેલ્ટ કે એનકે અહીંયા જ ખેંચ, અહીંયા જ. હા, એનકે અહીં ખેંચ ખેંચ, સીધો કર બેલ્ટ, બેલ્ટ સીધો કર. હા, અહીંયા અહીંયા ટાઈટ કર. હા, આણે આણે ફેરા. મારે જવું પડશે. મહારાજ હવે આપણી ગાડીમાં લાગા છે. બતો બોલો, ઓનામાં હેરાન થઈ ગયા.
મહારાજને કામ નથી યાર.
ચશ્મા પહેરીને બતા ખોલે.
હા, ચશ્મા પહેરીને બતા ખોલે, વિચાર કરો એવા રહીશની ઓલાદ.
મહારાજ કે મારા વીડિયો બનાવો ભલે ભાઈ મહારાજને ભૂખ લાગી તો જોવો તો એમ જ પાઉં ખાય ગોરે ગોરે.
પાંચ કિલોમીટર દૂર જઈને ગામમાં જઈને નાસ્તો લઈ આવ્યા.
ભાઈ મહેમાન નાસ્તો લઈએ, આભાર, ધન્યવાદ, thank you.
મામા મહેમાન ક્યાં ગયા હતા?
પાંચ સાત કિલોમીટર ચાલીને બીજાની ગાડીમાં બે ગયા. ઊભી રખાઈ.
મહેમાન જઈ લઈ ગયા એટલો સારો ભણ્યા, આના જેવા ક્યાં કામ ના આવે.
આ ચશ્મા પહેરીને બેઠા છે.
હા.
તો ભાઈ આપણે ખાલી જ્યાં થાય છે ત્યાં પહોંચી આવ્યા છીએ. દિલીપભાઈની ગાડી ખાલી થાય. એ અંદર તમને હાઇડ્રો દેખાતો હોય તો એ પીળું પીળું દેખાય, હાઇડ્રો છે. ભાઈ તો મજૂર છે નહીં, હાથેથી બધો કરવો પડે છે. મહારાજ ચડી ગયા છે ઉપર. ભાઈ તો મજૂર કોઈ છે નહીં, હું ને મહારાજ માથે હેરાન થઈએ છીએ. કા મહારાજ? એ આગળ આ નાનકડું ગામડું છે, જ્યાં ખાલી કરીએ નાનકડી સ્કૂલ આંગણવાડી ટાઈપ આવી, પ્રાથમિક શાળા છે ભાઈ. આ ગામ છે, મસ્તી ઉકલી છે ભાઈ. તો જો ભાઈ આપણે જ્યાં ખાલી કરીએ ત્યાં શંકર દાદાનું મંદિર, ભોલેનાથ. તો ભાઈ આપણી ગાડી દિલીપભાઈ લઈ આવે છે. જો દિલીપભાઈ એની ગાડી મૂકી આવે ને આપણી ગાડી લઈ આવે છે. જાવા દો આગળ, જાવા દો, અમે હાઇડ્રો લઈને આવીએ. જાવા દો આગળ, જાવા દો આગળ, જાવા દો, જાવા દો આગળ સીધો, હા સીધા આગળ જવા દો. એટલે આપણી ગાડી જાય આગળ, આપણે જઈએ પાછળ. ગામની અંદરમાં જઈએ, ગામની અંદરથી રસ્તો છે, જોઈએ હવે. હવે પાછળ હાઇડ્રો આવે છે. બેલ્ટ આપણે લગાવવા પડે છે, મજૂર છે નહીં એટલે આપણે બેલ્ટ લગાવીને વળી નીચે આવતા રહીએ. હાઇડ્રો વાળો ભાઈ છે. તો ભાઈ સાંજ ટાઈમ થઈ ગયો છે, આપણી ગાડી થઈ ગઈ છે ખાલી. હવે એક જ ફેરા ઉપાડવાના છે, જોઈએ હવે કાલે શું લોડિંગ મળે છે. તો ભાઈ આપણે ચા પીવા ઊભા રહ્યા છીએ, ચા પીને આપણે ચાંદની હોટલે જમશું. મહારાજ ભૂખ નથી લાગી? લાગી હોય કોને કહેવાય? ફુલકા ફુલકા રોટી ખાવી છે.
ફુલકા રોટી ખાસ.
ફુલકા રોટી મહેમાન તમને?
અત્યારે કઈ ભૂખ ભૂખ લાગી નથી આમ.
અરે માખણ ને ફુલકા રોટી જોઈ જોતા તમે પોતે એમ કહેશો કે આજ હોટલે ચાંદની.
ચાંદની ચાંદની.
તો વાગે સાડા બાર ને જમવા બેઠા છીએ. શું કે દિલીપભાઈ?
મોજ મોજ મામા,
ચાંદની હોટલે તો પહોંચી ના ગયા.
ચાંદની હોટલ છૂટી થઈ ગઈ.
મહારાજને ભૂખ લાગી. જો મહેમાન નહીં મોબાઈલમાં માથે બધાની કોમેન્ટ આવે ને.